જો આવ્યું
આ શારદા શાંતાઈ.
શારદા શાંતિ ધામ, શારદા શાંતિધામ.
આ લખ્યું છે શારદા શાંતિધામ, પેલું રહ્યું ગાયત્રીનું.
હા, શારદા શાંતિધામ વૃદ્ધાશ્રમ છે. એમાં અમારા મહિલા મંડળની બહેનો બધી જે હોય અંદર વૃદ્ધાશ્રમમાં, એ લોકોને આજે અમે જમણવાર,
વૃદ્ધાશ્રમમાં દાન કરવા આવ્યા છે.
જમાડવા જમાડવા
હા, જમણવાર હતો આજે અમારા તરફથી, એટલે અમે મહિલા મંડળની બધી બહેનો આવ્યા છીએ.
આયા છીએ.
આ વૃદ્ધાશ્રમ છે, સારું છે આ વૃદ્ધાશ્રમ.
જેને આવવું હોય એ આવજો દાન કરવા.
હા, સારું છે. જેને અમે આ બધી મહિલા મંડળો ભજન મંડળ અમારે છે, એટલે ભજન કરીએ, જે પૈસા ભેગા થાય એનું આવી રીતે અમે વૃદ્ધાશ્રમમાં દાન કરીએ હાથે સાથે.
એ આવા દાનમાં. હમ.
ના ના, બરાબર. તો આવા આવો વિડીયો તમારે તો આવશે
હા,
હા,
વધજો તમારો છોકરો વચ્ચે.
બધા આવી જાય.
જો આખું આ વૃદ્ધાશ્રમ છે, સારું છે વૃદ્ધાશ્રમ.
ના, ઉમાંથી આલ્યા એમાંથી જ એટલે બધા ભેગા પછી
જો આ અમારું વૃદ્ધાશ્રમમાં જે અમે દાન કરવા આવ્યા છે એનું આ વૃદ્ધાશ્રમ શારદા શાંતિ ધામ. અહીંયા બધા વૃદ્ધ લોકો રહે છે, એમનું અહીંયા જમણવાર કરવા આવીએ છીએ. વૃદ્ધાશ્રમ સારું છે, મોટું, એટલે આપણે જીવનમાં આવું કંઈક કરતા રહેવું પડે.
અમે ભજન કરીએ, બધા ખાઈ રહ્યો પછી ઉતારશે.
હા હા.